જય શ્રી કૃષ્ણ. દોડી દોડી આવે રે, દોડી દોડી આવે મારો કિશન કનૈયો. દોડી દોડી આવે રે, દોડી દોડી આવે મારો કિશન કનૈયો. મોટા મોટા મેલમાં જશોદા બોલાવે, મોટા મોટા મેલમાં જશોદા બોલાવે. માખણ ખાવા આવે રે, માખણ ખાવા આવે મારો કિશન કનૈયો. માખણ ખાવા આવે રે, માખણ ખાવા આવે મારો કિશન કનૈયો. વન રાતે વનમાં ગોવાળિયા બોલાવે, વન રાતે વનમાં ગોવાળિયા બોલાવે. દડે રમવા આવે રે, દડે રમવા આવે માં કિશન કનૈયો. દડે રમવા આવે રે, દડે રમવા આવે માં કિશન કનૈયો. દોડી દોડી આવે રે, દોડી દોડી આવે મારો કિશન કનૈયો. વન રાતે વનમાં ગોપીઓ બોલાવે, વન રાતે વનમાં ગોપીઓ બોલાવે. રાસ રમવા આવે રે, રાસે રમવા આવે મારો કિશન કનૈયો. રાસ રમવા આવે રે, રાસ રમવા આવે મારો કિશન કનૈયો. દોડી દોડી આવે રે, દોડી દોડી આવે મારો કિશન કનૈયો. મોટા મોટા મેલમાં મીરાબાઈ બોલાવે, મોટા મોટા મેલમાં મીરાબાઈ બોલાવે. ઝેર પીવા આવે રે, ઝેર પીવા આવે મારો કિશન કનૈયો. દોડી દોડી આવે રે, દોડી દોડી આવે મારો કિશન કનૈયો. ભક્ત વત્સલ વિદુરજી બોલાવે, ભક્ત વત્સલ વિદુરજી બોલાવે. ભાજી ખાવા આવે રે, ભાજી ખાવા આવે મારો કિશન કનૈયો. ભાજી ખાવા આવે રે, ભાજી ખાવા આવે મારો કિશન કનૈયો. દોડી દોડી આવે રે, દોડી દોડી આવે મારો કિશન કનૈયો. ભક્ત વત્સલ સુદામા બોલાવે, ભક્ત વત્સલ સુદામા બોલાવે. કંચન મેલ બનાવે રે, કંચન મેલ બનાવે માં કિશન કનૈયો. દોડી દોડી આવે રે, દોડી દોડી આવે માં કિશન કનૈયો.
જૂના તે ગઢમાં નરસિંહ મહેતા બોલાવે, જૂના તે ગઢમાં નરસિંહ મહેતા બોલાવે. હુંડી સ્વીકારે રે, હુંડી સ્વીકારે, હુંડી સ્વીકાર આવે રે મારો કિશન કનૈયો. હુંડી સ્વીકારવા આવે રે, હુંડી સ્વીકારવા આવે મારો કિશન કનૈયો. દોડી દોડી આવે રે, દોડી દોડી આવે કિશન કનૈયો. જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.